નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. 22મી તારીખે મતદાન થયું અને આજે રિઝલ્ટ ડિક્લેર થયું છે, જે સંદર્ભે નવસારી જિલ્લાની અંદર બે મથકો નીમવામાં આવ્યા હતા, જેની અંદર રિઝલ્ટ ડિક્લેરેશનના કામગીરીની અંદર લોકો જોડાયા હતા. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો સંસ્કાર ભારતી શાળાની અંદર આજે કાઉન્ટિંગ હતું અને સાથે 24 શાળાની અંદર પણ કાઉન્ટિંગ હતું. તો સંસ્કાર ભારતી શાળાની અંદર અમારા પ્રતિનિધિઓ ગયા અને ત્યાં વિજેતા ઉમેદવારોની સાથે વાત કરી અને એમને પૂછ્યું કે ભાઈ, હવે જ્યારે ગ્રામજનોએ આપની ઉપર વિશ્વાસ મૂક્યો છે, આપને મતો આપી વિજેતા બનાવ્યા છે, તો ત્યારે આપ કયા વિકાસના કામો કરશો કે જેથી કરીને ગ્રામની અંદર સુસંગતતા આવે અને લોકોની આશા પર આપ ખરા ઉતરો? તો તે સંદર્ભે મનાની બિલ ટંડેલ, કે જેઓ સરપંચ છે કણિયેટ ગ્રામ પંચાયતના, તો તેઓ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ છે મનાલીબેન જયંતિભાઈ ટંડેલ અને અમારું ગામ છે કણિયેટ ચોરમલાભાઠા પંચાયતમાંથી હું સરપંચની ઉમેદવારી માટે ચૂંટાઈ છું. તો મારા ગામમાં છે ને મારે ગટર લાઈન છે, પાણીની વ્યવસ્થા છે, એના માટે મારે વડીલોનો સાથ સહકાર લઈને મારે ગામની પ્રગતિ અને વિકાસ કરવો છે. 116. ગામમાં, અમારા ગામમાં કેવું છે કે ગટર લાઈન નથી, ગટર લાઈન નથી અમારે ગામમાં. શેરીએ શેરીએ બ્લોક બી હજુ બધી જગ્યાએ બાકી છે. પાણીની સમસ્યા જ છે અમારા ગામમાં પહેલા તો એ પાણીની સમસ્યા, પછી બને શકે તો ગેસ લાઈન બી અમે નંખાવશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો સાથે જ આસણા ગામની અંદર અઝહર કાપડિયા, કે જેઓ સભ્ય છે, એ શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ અઝહર કાપડિયા છે. આસણા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજરોજ ફુઝેલ મોહમ્મદ પટેલ, જેમનો 369 મતે ભવ્ય વિજય થયો છે અને અમારા પાંચે પાંચ સભ્યો બહુમતીથી જીતી ગયા છે અને અમારા સામેવાળા સભ્યોની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ છે અને ખૂબ સારા મતોથી અમને વિજય મળ્યો છે. આગામી સમયમાં અમે વિકાસના કામો કરીશું ને અમારી એક આ નવયુવાન ટીમ ઊભી થયેલી છે, તે ગામના વિકાસના કાર્યોમાં અમારી સહભાગી બનશે અને બધાના સલાહ મશવરાથી ને બધાના સાથે રાખીને કામ કરશું. ને ગામના તમામ લોકો કે જેણે અમને આ મતો આપ્યા અને અપાવ્યા ને અમારા સાથે રહ્યા, તો અમારા સાથે ચાલનારા અને અમો સપોર્ટ કરનારા તમામ તમામ ગામવાસીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો સાથે જ સુએઝ મોહમ્મદ પટેલ, કે જેઓ આસના ગામના સરપંચ બન્યા છે, તેઓ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ અઝહર કાપડિયા છે. આસણા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજરોજ ફુઝેલ મોહમ્મદ પટેલ, જેમનો 369 મતે ભવ્ય વિજય થયો છે અને અમારા પાંચે પાંચ સભ્યો બહુમતીથી જીતી ગયા છે અને અમારા સામેવાળા સભ્યોની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ છે અને ખૂબ સારા મતોથી અમને વિજય મળ્યો છે. આગામી સમયમાં અમે વિકાસના કામો કરીશું ને અમારી એક આ નવયુવાન ટીમ ઊભી થયેલી છે, તે ગામના વિકાસના કાર્યોમાં અમારી સહભાગી બનશે અને બધાના સલાહ મશવરાથી ને બધાના સાથે રાખીને કામ કરશું. ને ગામના તમામ લોકો કે જેણે અમને આ મતો આપ્યા અને અપાવ્યા ને અમારા સાથે રહ્યા, તો અમારા સાથે ચાલનારા અને અમો સપોર્ટ કરનારા તમામ તમામ ગામવાસીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો આ પ્રમાણે જ્યારે સંસ્કાર ભારતીની અંદર કાઉન્ટિંગ ચાલી રહ્યું હતું તે સમયે અમારા કેમેરા પર્સન ત્યાં ઉપસ્થિત રહ્યા અને વિજેતાઓને કઈ રીતે વધાવવામાં આવ્યા, લોકોએ જીતનો જશ્ન કઈ રીતે મનાવ્યો અને સાથે જ હવે લોકોની આશા ઉપર ખરા ઉતરવા માટે ભવિષ્યની અંદર કયા કામો કરશે એના વચનો જે આપ્યા એનો એક અહેવાલ અમે પ્રસ્તુત કર્યો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।